દેવગઢ બારીયા નગરપાલિકા કચેરી ખાતે સામાન્ય સભા રહી મોકૂફ. આ તારીખ 16/6/2025 સોમવારના રોજ સાંજે 5 કલાકે નગરપાલિકાની જે બીજી સામાન્ય સભા મળી હતી, તેમાં અનેક સભ્યો ગેરહાજરના કારણે જે સભા મોકૂફ રાખવામાં આવી હતી. 24માંથી માત્ર ચાર સભ્યો હાજર રહ્યા હતા. ચાર સભ્યો હાજર રહેતા અનેક સવાલો પણ ઊભા થવા પામ્યા હતા. અગાઉની સામાન્ય સભામાં કેટલાક પાલિકા સભ્યોએ કર્મચારીઓ સામે જે બાયો ચડાવી હતી અને પાલિકા સભ્ય તેમજ પાલિકા કર્મચારીઓ વચ્ચે તુતુમેમે પણ હોવાના કારણે આ સભામાં અનેક જે સભ્યો છે તે ગેરહાજર રહ્યા હોવાની અનેક ચર્ચાઓ ચાલી રહી છે. ત્યારે કહી શકાય કે પાલિકાના કર્મચારીઓથી લઈ અને સફાઈ કર્મચારીઓ સુધીના જે કર્મચારી છે તે એકત્ર થયા હતા. પાલિકાના કયા કર્મના કહેવાથી વાલમેનને સહિત જે કર્મચારીઓ ફરજથી વળગા રહ્યા છે, અળગા રહ્યા છે, તે બાબતનો પણ તપાસનો વિષય બન્યો છે. જો કે કહી શકાય કે પાલિકા પ્રમુખે ફરી 18 જૂને સામાન્ય સભાની તારીખ જાહેર કરી છે. ત્યારે પાલિકા ચીફ ઓફિસરને સામાન્ય સભા મોકૂફ બાબતે મીડિયા દ્વારા પૂછપરછ કરતા તેઓ મીડિયાથી દૂર રહ્યા હતા અને પાલિકા પ્રમુખ દ્વારા વધુ જાણકારી આપવામાં આવી છે.
આજરોજ સામાન્ય સભા હતી, સામાન્ય સભા કેમ બંધ રહી?
સામાન્ય સભા બંધ રહી એવું નથી, સામાન્ય સભા તો ચાલુ જ હતી, પણ સભ્યશ્રીની ગેરહાજરી રહી છે. હવે કયા કારણસર રહી છે તો મને હજુ હાલ ખબર નથી. સાંજ સુધી એમને પર્સનલ ફોન કરીને પૂછીશ કે ભાઈ, આમ તો ફોન કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી, કારણ કે ગામના વિકાસ માટે એમનું કર્તવ્ય છે કે એમને આવવું જોઈએ, તો જ ગામનો વિકાસ થવાનો છે. એકલાથી મારાથી પ્રમુખ તરીકે પોસિબલ તો છે નહીં.
કેમ સભ્ય નહીં આવ્યા, એનું કારણ કોઈ બનાવ બનવા પામ્યો છે કે કેમ?
બનાવ તો કોઈ બન્યો નથી, પણ એવું કદાચ બની શકે કે કર્મચારીઓની તમામ જે લાગણીઓ, માંગણીઓ અને એમના આત્મસન્માનને જે ઠેસ પહોંચે છે, એમને જે દુઃખ થાય છે, એમને જે રીતના એમની જોડે વર્તન કરવામાં અમુક સભ્યો દ્વારા જે આવે છે, એમને લઈને આજે માત્ર ખાલી રજૂઆત કરવાની હતી અને એના માટે અહીંયા બધા કેમ્પસમાં ભેગા થયા હતા અને એ એમનો હક છે. તો કદાચ એને ધ્યાનમાં રાખીને આયા કે નહીં આયા એવું ચોક્કસપણે નહીં કહી શકું, પણ મારું માનવું છે કદાચ બની શકે એવું.
કર્મચારીઓ દ્વારા આજે હડતાલ પર ઉતર્યા હોય એવું કહેવામાં આવી રહ્યું હતું, એ બાબતે શું કહેવું?
નહીં, બિલકુલ તદ્દન ખોટી વાત છે.
કર્મચારીઓ બધા એકત્રિત થયા હતા?
હા, કર્મચારીઓ એકત્રિત થયા હતા એટલા માટે થયા હતા કે આવનાર સમયમાં આ બોડી આજે જ્યારે સામાન્ય સભા થવા જઈ રહી છે અને બધા જ એક સાથે હાજર રહેવાના છે, તો એમની સામે વન બાય વન શાખા પોતાનો રજૂઆત કરે કે યાર, અમે પણ માણસ છીએ, અમારું પણ માન સન્માન છે, અમારું પણ સમાજ છે, અમારી પાસે એ રીતનું વર્તન કરવામાં આવે કે જેથી અમને કામ કરવામાં આનંદ આવે, એ રીતનું વર્તન નહીં કે જેથી અમારું મોરલ ડાઉન થાય.
વાલમેન દ્વારા એવું કહેવામાં આવ્યું હતું, વહેલી સવારે પાણી નથી ચાલુ કર્યું એના માટે પૂછવામાં આવતા વાલમેન એવું કહેવામાં આવ્યું હતું કે અમારા જે કર્મચારી છે તેમના દ્વારા વાલ બંધ રાખવાની સૂચના આપવામાં આવી હતી ને એના લીધે જે વાલમેને કીધું હતું કે પાણી ચાલુ કર્યું નથી, એ બાબતે શું કહેશો?
જો, આમાં ઘણીવાર કેવું છે કે પોતાનું એક મેન્ટાલિટી હોય કે તમે સામેવાળાની વાક્ય રચનાને કઈ રીતના લઈ શકો છો, પણ આ બાબતે હું ડિફેન્સ લઈને એટલું કહીશ કે જ્યારે પોતાની શાખા આજે એમના ઉપરના 24 સભ્યોશ્રી જ્યારે સામાન્ય સભા યોજાઈ હોય તો સ્વાભાવિક વસ્તુ છે કે એમને 2થી 2.5 કલાક પહેલાં એમની ફરજ પર રહેવું જોઈએ. તો એના કારણે કદાચ રહ્યા હોય અને વાલ કદાચ ખોલવાના રહી ગયા હોય તો કંઈ મોટો પ્રશ્ન નથી. એ તો હમણાં લગભગ બધા કામે લાગી જ ગયા અને થઈ જવાનું છે.